પાંચ દીમાં આખા સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત બધે વાવણી થઈ જાય.
એમ
નોરતા આવી જાય.
નોરતામાં વરસાદ છે એવું થાય?
આ મને કેદી મળે વરસ છે, હું કાલે નવ વાગે નદી જાતી છે, એટલે જાતી હતી.
હમ વાહ વાહ. જય ગિરનારી મિત્રો. મિત્રો આજે આપણે આવ્યા છે કેશોદ મુકામે. ઠાકરસિંહ બાપા છે આપણી સાથે અને વરસાદ આખા વર્ષ દરમિયાન વરસાદ બે હજાર પચીસમાં કેવો રહેશે એનો પૂરેપૂરો કુદરત આધારિત વર્તારો તમને આજે આપવાનો છે. હવે બાપા છેલ્લા સિત્તેર વર્ષ સચોટ આગાહી કરે છે અને કુદરતી જે તત્વો છે એના આધારે આગાહી કરે છે. આપણે એની પાસેથી વધારે જાણીએ કે કેવી રીતે તે પોતે આગાહી કરે છે અને આવનારી વાવણી લાયક વરસાદ ક્યારે થશે અને વર્ષ દરમિયાન કેટલો કેટલો વરસાદ, કેવો કેવો વરસાદ, કઈ કઈ જગ્યાએ કેવો વરસાદ રહેશે એની સચોટ માહિતી તમને આજે આપવાની છે. વિડીયો પૂરેપૂરો જોજો, ખૂબ મજા આવશે અને પ્રાચીન વારસો જળવાય એટલા માટે આપણે થોડીક મહેનત કરીએ છીએ.
કરવી જોઈએ. હા
સ્વાગત છે બાપા તમારું.
હા.
હવે પેલો પ્રશ્ન હું તમને એ કહું કે તમે આ વર્તારો કોના કોના આધારે વરસાદનો વર્તારો કરો છો?
આ આકાશમાં આવા વાદળા થાય, કહાણ થાય એના ઉપર જે આકાશમાં કહાણ થયું હોય ને એ બસો ને દસ દિવસે એનો વરસાદ આવે.
હા હમ બરાબર. હમ
કંઈક બે દી વહેલો થાય, કંઈક બે દી મોડો થાય, એવું બને કોક દી હવામાનને ઓલે, નકર એ સાત મહિના થાય.
બરાબર. હમ પછી તમે આમ આખા વર્ષ દરમિયાન અલગ અલગ દિવસોએ અલગ અલગ વસ્તુ જોતા હો ને,
હા, બસ એ જ હોય. એ પછી તેની પવન કયો હોય,
કયા કયા દિવસોએ જોવાનું વધારે રાખવાનું હોય એમાં?
દિવાળીના પડવેથી ઉતાહણી લગી સાડા ચાર મહિના કાંઈ પવન આ કહાણ હોય તેની જોવાની.
હા, પવનની પવનની ગતિ જોવાની કે પછી આ ન હોળીનો હાંડાનું ને એ વાત કરી?
હા, એ એ હાંડો છે ને, તે હાંડાની મોડ તમારી મિટિંગ થઈ ગઈ હતી, પણ હાંડો છે ને પંદર વીસ વર્ષ અમે હવે જોતા નથી.
હમ હા
એનું શું કારણ કે હાંડાનું એ માણાની વાતું છે, પણ એનું ક્યાંય નક્કી નથી થતું.
હા એવું.
પહેલાં હાંડો અમે હું ઈચ્છાવી બે હજાર ને આ એસી હાલે ને બે હજાર ને અઠાવીમાં મેં હાંડો જોયો હતો ને, હું જાગતો હતો, પછી નીંદર આવી જાય. પણ તેથી હું પછી ખેતરમાં બેઠો બેઠો ધૂળના ખોટા ખોટા પારા કર્યા ને ક્યારા કર્યા ને રાત તો કાઢવી ને, તો સાંડો ઉગવાનો થયો ને અહીંયા કહાણના લીટા હતા.
હમ
પછી હું હવાર લગી બેઠો રહ્યો ને એકેય વાદળું ન આવ્યું. પછી ઈઠાવીમાં જેઠ મહિનામાં બાવીસ દી મેં વેરવો, અહાડી બીજને દી કોરાડું થયું તી કે દિવાળી લગી સાંટોય ન પડ્યો, હાસો પડતો હાંડોય.
હા હા બરાબર.
આ હું જોયેલું કહું. તે પછી એકવાર અખાત્રીનો પવન જોવામાં પાકું કરવામાં મેં શું કહ્યું, અને ઝાકર આવે છે, આગલે દી જોઈ રાખ્યું ઘડિયાળમાં કે એટલા વાગે સૂર્ય બરાબર ઉગે.
હમ હમ
અખાત્રીનું જોવાનું પ્રમાણ હાસું શું છે? સૂરજની કોર દેખાય નથી, આખો ઉગી રહી ને ત્યાં સુધીમાં સૂર્યાનું એક લેરકું આવે ને તોય દુકાન ન પડે, તોય સારું વરસ થાય. રોઈણ ઝબુકે બેહતા તો કાઢે બોતેર દી, ઘર વખરી વેચીને રાખો બળદને બી. ઘરનો માલ વેચીને બળદને બી રાખવા જોઈએ તો વાવણી થાય જ. રોહિણ ઝબકી હોય ને દુકાન ન પડે, સો ટકા ખરા થાય જ.
એમ.
હા,
હવે આપણે આ વર્ષે ટૂંકમાં આમ વાવણી લાયક વરસાદની શરૂઆત ક્યાંથી થાય તમારા જોવા પ્રમાણે?
મારા જોવા પ્રમાણે વીસ ત્રેવીસ ને છવ્વીસ આ જૂનની ત્રણ તારીખ છે ને એમાં થોડા જાજો વરસાદ થાય.
હમ હમ
એમાં છવ્વીસ તારીખે ક્યાંક વાવણી થઈ જાય.
છવ્વીસ જૂન, બરાબર.
આ છવ્વીસ જૂન એટલે આ વીહેથી ચાલુ થાય, ગમે એમ થાય, રેડા પડે કે આમથી આવે.
હા હે, બરાબર.
પછી ત્રીસ તારીખ ને દી સારો મેં વરસે, ત્રીસ એક બે ત્રણ ને ચાર જુલાઈ, એ પાંચ દી સારું કહાણ હતું. પાંચ દી પાંચ દીમાં આખા સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત બધી વાવણી થઈ જાય.
એમ.
હા, એટલે પાંચ દીમાં તો એ તો ક્યાંય એક દી વાવણી થાય માણા ખાલું હોય બીજે દી વાવવા માંડી જાય.
હા હા
પણ અમારે તો આમાં લખવું પડે ને કે પાંચ દી મેં વરસ છે.
હા, બરાબર.
આપણે તમારા બામણા હા વરસ તો હોય ને અહીં વરાપ હોય તો અહીં ન વવાઈ જાય, ત્યાં બપોર કઈ આવવું હોય તો આવે.
હા હા હોય આવે. હા
એવી રીતે આ બધું થાય. હવે એ વાવણી થઈ જાય, વાવણી લઈ એક વરસાદ થાય. પછી અષાઢ સુદ પાયસમ થી અષાઢ સુદ પાયસમથી અગિયાર વાવણી થાય પાંચ દીમાં. આ આ આહાડ મહિનો જ આવી જાય.
હા, આહાડ મહિના ટૂંકમાં.
આ જૂનની ત્રીસ તારીખ છે ને એ આહાડની પાયસમ, પાયસમ સાઠ હાઈતમ આઠમ નવ દસમ ને અગિયાર, પાંચ છ સાત આઠ નવ ને દસ, એ પાંચ દીમાં થોડા દાદો રેડા પડે ને એવું થાય આ વાવણીની વાહે.
હા, આહાડ ત્રીસ તારીખે આહાડ મહિના જ આવી. હા, બરાબર. હમ હમ હા, બરાબર.
પછી ચૌદ જુલાઈ સાધારણ વરસાદ થાય, સત્તર જુલાઈ સારો વરસાદ થાય એવા યોગ છે.
હમ હમ
પછી એકવીસ જુલાઈથી ચાર ઓગસ્ટ વાયરું થાય,
એકવીસ જુલાઈ થી ચાર ઓગસ્ટ સુધી વરસાદ નહીં આવે.
ચાર ઓગસ્ટ હા એટલા દીમાં મેં નહીં આવે, એટલે એ પંદર દી થાય, પંદર દી કે હોલ દી.
એકવીસ જુલાઈ. હા, બરાબર. પંદર દી થાય. હા.
પછી પાંચ સાત ઓગસ્ટ
હમ
ઓગસ્ટ સારો વરસાદ થાય, આ પાંચ છ અને સાત તારીખ.
પાંચ છ અને સાત ઓગસ્ટ મહિનાની, બરાબર.
હા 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 એ અશ્લેષા નક્ષત્ર છે.
હમ હમ
પછી નવ ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ એ પાછું વાયરું થાય.
ચોવીસ ઓગસ્ટ હોલદીનો.
હા, હોલદી.
હમ
પછી પછી ઓગસ્ટે સારો વરસાદ થાય, મઘા ભાદરવાની બીજ
હમ હમ ભાદરવાની બીજ.
એ હા, ભાદરવાની બીજ આવે. પછી આ પછી પછી ઓગણત્રીસ ત્રીસ ને એકત્રીસ ઓગસ્ટ થોડા જાજો વરસાદ થાય, એ પૂર્વા નક્ષત્ર આવે.
બરાબર. હમ હમ
પછી એક સપ્ટેમ્બર થોડા જાજો વરસાદ થાય,
હમ
અને પાંચ સપ્ટેમ્બર થોડા જાજો વરસાદ થાય.
હમ
થોડા જાજો એટલે હું કહાણનો ઘેરકો આવ્યો હોય, નીકળી ગયો ને આવતો ને જતો હોય, રેડા પડે.
રેડા ટૂંકમાં ખાલી.
હા, પછી પંદર હોલ સપ્ટેમ્બર વરસાદ થાય કે ન પણ થાય, એ માવઠું થયેલું હોય અને કાતરોડ હોય, કહાણ ન હોય.
હા. હમ
કહાણ કેને કહેવાય તમને ખબર પડે? એમાં ઓલું આસો આસો ને લાલ હોય ને, હા ને લાલ થાય એ કહાણ, એ કહાણ કહેવાય.
નહીં. હા, બરાબર.
આ વાદળા ને ઓલું ફોડા ફોડા હોય ને એને કાતરોડ કહેવાય. એકવીસ સપ્ટેમ્બરે થોડા જાજો વરસાદ થાય,
હમ
એ ઓતરા આવી જાય ત્યાં.
હમ હમ
પછી બાવીસ ત્રેવીસ સપ્ટેમ્બરે થોડા જાજો થાય, તો ચોવીસ પચીસ સપ્ટેમ્બર છે ને જોરદાર વરસાદ થાય.
ચોવીસ પચીસ સપ્ટેમ્બરે
હા, એ નોરતા આવી જાય.
નોરતામાં વરસાદ છે એવું થાય?
આ જો આ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ આ ચારેય દી નોરતામાં આવી જાય.
હા હા.
એકવીસે લગભગ નોરતા બે હતા હોય, બાવીસે બે હતા હોય, પછી નોરતામાં આવી જાય.
હમ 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 હમ
પછી દસ ઓક્ટોબરે વરસાદ થાય કે ન થાય, કાતરોડ હતું તેથી.
હમ
પછી બાર ઓક્ટોબરે સારો વરસાદ થાય.
બરાબર.
આહો આહુ મહિનાની વૈદ સઠ ને દી બાર ઓક્ટોબર છે.
ટૂંકમાં માનો ને કે નવરાત્રી સુધી વરસાદ છે એવું થાય ને?
હા, પછી આવેલો તો કેવી થાય, એક દી જ આવે, પણ એ થાય તો એની જરૂર રહે.
બરાબર, એવું છે.
દિવાળીમાં દસ દી થાય. આ બાર તારીખનો સઠ આવે ને અંધારી, એટલે ત્યાંથી નવ દી રહે.
હા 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 બરાબર.
એટલે એ મેની જરૂર પડશે. વાવણી હાટના પાંચ દી વયા જાય પછી થાય ને, એટલે એની માંડવી ઉપડવાની તૈયારી થાય.
હા
પણ જો આ મેં થાય ને તો એની જરૂર પડે.
હા હા બરાબર.
બાર તારીખના ચિત્રાનો ચિત્રામાં આવે.
ચિત્રાનો
હા, એમાં મારામાં એ મારા પાનામાં લખેલ છે કે આ બે વાયરા અને જો આ સત્તર તારીખનો.
ટૂંકમાં વર્ષ દરમિયાન તમે એવું કહો ને કે ચાલીસ થી પચાસ ઇંચ વરસાદ થાય આ વર્ષે.
હા હા, ચાલે. ક્યાંય પાંત્રીસ થાય, ક્યાંય પિસ્તાલીસ થાય, પસાર તો ક્યાંક જ થાય. એ આ જ્યાં કહાણ થયું હોય ને ત્યાં જ મેં વરસે એનો સાયો પડ્યો હોય ત્યાં.
હમ એમ.
હા, પછી એથી વિશેષ શું છે કે સૈતરની પાયસમ સોખી જોઈએ, આવું વાદળા ન જોઈએ.
હમ
ઓણ સોખી હતી. ગયા વરસમાં વાદળા થયા હતા પાયસમ ને દી, એટલે તો રાજકોટ ઉપર સાયો પડ્યો હોય ને ત્યાં મેં ઓછો થયો.
હમ
અને એવું એમ બી બીજે ઘણી ઠેકાણે આમ ગૈરમાં ભાવનગર જિલ્લામાં ઓછો થયો.
હા
એટલે સૈતરી પાયસમ સોખી જોઈએ, એક વાદળું ન નીકળવું જોઈએ.
બરાબર.
પિતાશીનો દુકાળ પડ્યો ને તેથી આખો દી સાયો હતું.
એમ ચૈતર મહિનામાં
હા, ચૈતર મહિના, ચૈતરની પેલી પાયસમ, અંજવારી પાયસમ.
પેલી પૈસા.
હા, ચૈતરની પાયસમ ચોખ્ખી જોઈએ, મેલી હોય એટલે ઓછો વર્ગે. વાદળા હોય, કહાણ હોય, જ્યાં સાય સાયો પડે ને ત્યાં એમ ન. પછી અંધારી પાયસમ આવે ને એ આદરા નક્ષત્રની ગણવાનું દનિયું.
હમ હમ
અંધારી પાયસમ ને જ્યાં પેલું વાદળું થાય ને ત્યાં પેલી વાવણી થાય.
એમ.
હા,
અને આ દનિયા પાકે ઈ શું હોય?
આ ઈ અહાડી પાયસમ, સઠ આઠમ, આઠમ, નોમ, દસમ, અગિયારી, બારે, તેરસ ને ચૌદસ, એ દહ દનિયા.
હા, ચૈત્ર મહિનાના કે
એટલે પાયસમનું આદરાનું. હા, ચૈતરના પણ અંધારિયામાં અંધારી પાયસમ હોય ને તે દીથી ગણવાનું એ આદરા.
અંધારિયાના? હા,
પછી પુનર્વસુ, પુષ્ય, અસલેખા એમ એ દહ દીના દહ નક્ષત્ર, દહ દી ગણીએ એટલે એ દહ નક્ષત્ર.
બરાબર.
એ અંધારિયાના ગણાય, અંધવારિયાના ગણે, બધાને ખબર ન હોય ને.
હા
પણ એ એમ કોઈ ન કહી શકે. હું તો ત્યાં મેં કીધું હતું કે સૈતરી તમે આમાં બધા જોવાવાળા છો, કોઈએ કીધું હતું સૈતર મહિનામાં? અમને ખબર હતી, અમે બીજે નહોતા બદલાવ્યા. ઘણા એ તો ઝીટુના બદલાવ્યા હતા કે હવે મોડું થઈ ગયું હતું, બી બદલાવી નાખો. ગાડીના દઈને ઝીટુના લેવા, ઝીટુના વેચીને જુવાર લીધી. આઠમ નથી નેવા સુઈમાં હતા હિતાશીના દુકાનમાં.
હા,
એ નોઈમ નથી ઘણા ભાગ્યા નથી, બી વેચી નાખ્યા ને જુવાર લેવા, પણ બીજે દી સાટોય ન પડ્યો.
ઓહો,
તો અમને તો ખબર હતી, પણ મેં ઓલા દરબારે અમે નક્કી કરી લીધું હતું એ કે આપણે હવે કોઈને ઓલા બાપુએ કીધું હતું એ કે એમ ન કહેવાય, દુકાળ પડે, ધીમે ધીમે હેઠો ઉતારાય, કાળો હેરવો નહીં.
હા, <laughs>
પછી એની પહેલાં સિમોતેર તોતેર સિમોતેરમાં દુકાળ પડ્યો હતો. એ કેવો દુકાળ હતો, રેડા પડતા. અમારે એટલી જમી પલળી હતી ને અમે વાવ્યું કુંડલા સડાવી ઉપરસાના બી, અને સાટા પડતા હતા અને ઉગી ગયું. ત્યાં કેહોદમાં અને પીપરીમાં કાંઈ નહોતું થયું. અમારે કંઈ કંઈક રેડું આવતું ને એ અમારે ત્રીસ વીઘામાં ત્રણ ખાંડી માંડવી થઈ.
ઓહો.
એમાંથી હારા દોઢમાં વીણીને બી રાખ્યું.